આપણે બધા જાણીએ છીએ કે તાજેતરમાં મેઘરાજાની આપણી પર ખૂબ મહેરબાની હતી અને સતત પંદર દિવસથી વીસ દિવસ ત્યાં અવિરત ચાલુ હોય ત્યારે સ્વાભાવિક રીતે જીવદયાની ગણતરી ગણીએ તો વાંચળા વાસળી બળદ નંદી અને ગાયોથી માંડીને કૂતરા બિલાડથી માંડી જેટલા જીવો છે એ જીવો બધા મુશ્કેલી મુકાળા કહે છે ચારો ન મળતો કે ચણ ન મળતી આવા સમયમાં મારી આટીનાનું કૌસેવા કૃપ જેને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા પડે વંદન કરવા પડે અને અભિનંદન આપવા પડે એવા ગ્રુપોએ નક્કી કર્યું કે થોડી છે તો ચાર પાંચ દિવસ કે છ દિવસ સતત પશુહાર ખવડાવીએ અને જેથી કરીને અટકી જાય આ આ ગ્રુપને નથી જોતું માન નથી જોતું સન્માન નથી થતા મત ફક્ત એક જ વાત છે કે આપણે હિન્દુ સનાતન ધર્મ છે ને આપણા બધા જીવન બચાવે આપણી ફરજ છે એના ભાગરૂપે આજે ખાલી ટેલ નાખી તો સાતસો કિલો પશુહાર મેળ્યો અને હજી લોકો ઘણા કહે છે તમે આવું કાર્ય કરો આ ફક્ત આ જીવો પૂરતું જ નથી કીડીથી માંડીને કારણ હાથી નમણે એવી સેવા કરી રહ્યા છે પછી પંખીનું હોય શું હોય કે આ ગાયનું વાસણા વાસી બળદનું હોય આવી સેવા કરે છે ત્યારે માળીઆટીના જે સમગ્ર પ્રજાજનો હતી આ સર્વેનો ખૂબ ધન્યવાદ આપું છું અને વંદન કરું છું અને આ કૃપ ખૂબ ખૂબ પ્રગતિ અને કરે એવી આ તકે અપેક્ષા રાખે એનામાં સર્વેનો સહયોગ બની રહેશે અને આજનું આ જે કાર્ય છે આશીર્વાદરૂપ છે એટલે ખૂબ ખૂબ ધન્યવાદ અભિનંદન વંદન કરું છું અને આ કાર્ય સફળ થાય ઈચ્છું છું